એક તો સામાન્ય વાત છે કે આ આખી દુનિયાના તમામ જીવો, આપણે બધા કહીએ કે આપણો ભગવાન આપણો બાપ, બધાને ખબર છે કે બધા ભગવાનના સંતાન. પણ આ દુનિયામાં કોઈ એવું કહે છે કે મારો બાપ રામ? કોઈએ કીધું કે મારો બાપ કૃષ્ણ? આવું કોઈએ કીધું? ભગવાનના છે એ વાત સાચી, પણ કોઈ એવું હકથી કહી શકે કે હું રામનો દીકરો, કે હું કૃષ્ણનો દીકરો? એક વિશ્વકર્માના સંતાનો એવા છે એ વટથી કે હું વિશ્વકર્મા ભગવાનનો દીકરો. આ એક જ કહી શકે કે હું વિશ્વકર્મા ભગવાનનો દીકરો. વિશ્વકર્મા ભગવાન છે અને એ ભગવાનની કથા અનેક સંવાદોમાં વ્યાસજી, સૂતજી, સૂતજી શૌનકાદિ, સ્વયં કૃષ્ણ ભગવાન વાત્સાયન મુનિની પાસે વિશ્વકર્માની કથા સાંભળવા ગયેલા છે. સ્વયં ભગવાન શેષનારાયણ વાત્સાયન મુનિની પાસે વિશ્વકર્માની કથા સાંભળવા માટે ગયેલા છે. મારો પોતાનો ધર્મ કયો? કે હું વિશ્વકર્માની સંતાન છું, મારે મંદિર જવું પડે, એની પૂજા કરવી પડે, એનું અનુષ્ઠાન કરવું પડે. નિજ ધર્મે નિધનમ શ્રેય પર ધર્મો ભયાવહ. અત્યારે કેવું થઈ ગયું છે, આપણે ડ્રાઈવર થઈ ગયા. મેં તો એવું જોયું છે કે વિશ્વકર્મા મંદિરમાં અગિયાર હજાર, બીજા મંદિરમાં અગિયાર લાખ. આપણા જ લોકો. આવો ભેદ કેમ? પોતાનો ધર્મ ગમે એવો પણ હોય, એનું પાલન કરતા કરતા મૃત્યુ થાય, નિજ ધર્મે નિધનમ શ્રેય. બીજો ધર્મ ગમે એટલો સારો હોય, આખરે તો પરધર્મો ભયાવહ. નિજ ધર્મનું પાલન. આ તમારા ધર્મની કથા છે, તમારા કુળની કથા છે. કુલક્ષયે પ્રયસંતી પરમ ધર્મ. કુળનો નાશ ક્યારે થાય? કુળનું પતન ક્યારે થાય? કુળનું સંગઠન ક્યારે તૂટે? નાશ ક્યારે થાય? કુલક્ષયે પ્રયસંતી પરધર્મો. જ્યારે તમે પોતાના ધર્મને છોડી અને બીજા ધર્મમાં જાઓ, તમારું કુટુંબ હોય, તમારો સમાજ હોય, અંતે એનું પતન નિશ્ચિત છે. કુલધર્મા સનાતના. સમાજને એક રાખવું હોય, કુટુંબને એક રાખવું હોય તો કુળ ધર્મ ન છોડવો. આપણે આજે મોટા ભાગે ડ્રાઈવર થઈ ગયા છે. હું ના પણ નહીં પાડું, રામજી મંદિર જાઓ, બધે જાઓ. અને હું તો બધાને કહું છું કે આપણે ત્યાં એક એવી કહેવત છે કે બાપના ન વાળ્યા એ બાવાના શું વાળે, આવી કહેવત છે. આપણા મોટી ઉંમરના એક દાદા હતા ને, એને મને કીધેલું, મને કે શાસ્ત્રીજી તમે રાડો પાડો છો પણ આમાં ઘણા ગયા છે. પછી એમણે મને કીધું કે જેમ આપણે કોઈ પ્રસંગમાં ભેગા થયા હોય અને અંદર અંદર વાતો નથી કરતા, આ ફલાણાનો છોકરો કામ કરીને તૂટી મરે છે, એના બાપને પાણીને પાલો નથી પાતો, આવું કે ને, તો એવી રીતે રામ, કૃષ્ણ, આ બધા દેવતાઓ, બધા ભગવાન ક્યારેક તો ભેગા બેસતા હશે ને, ક્યારેક તો ભેગા બેસતા હશે ને ત્યાં. પણ તે દિવસે રામચંદ્ર ભગવાન નહીં કહેતા હોય આ વિશ્વકર્માનો દીકરો, કૃષ્ણ ભગવાન કે બરાબર છે, વાત સાચી, વિશ્વકર્માનો દીકરો પણ કેવું કામ કરે છે. પછી રામ નો કે કે એના બાપના ન વાળે, એ બાવાના શું વાળે, વિશ્વકર્માનો ન થયો એ મારો શું થવાનો?